આજના તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને શનિવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો.
કપાસ નીચો ભાવ એક હજાર ત્રણસો એકાવન, ઊંચો ભાવ એક હજાર સાતસો છ. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો વીસ, ઊંચો ભાવ છસો ચોત્રીસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો અઠ્યાવીસ, ઊંચો ભાવ છસો બત્રીસ. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો અગિયાર, ઊંચો ભાવ એક હજાર એકસો એકત્રીસ. સિંગદાણા જાડા નીચો ભાવ એક હજાર એકસો એકોતેર, ઊંચો ભાવ એક હજાર પાંચસો એકતાલીસ. સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકવીસ. એરંડા એરંડી નીચો ભાવ નવસો છોતેર, ઊંચો ભાવ એક હજાર બસો છન્નું. તલ કાળા નીચો ભાવ એક હજાર ત્રણસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો છવ્વીસ. જીરું નીચો ભાવ બે હજાર આઠસો, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એક. કલોંજી નીચો ભાવ એક હજાર નવસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો એકાવન. વરિયાળી નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ નવસો એકાણું. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધાણા નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ એક હજાર પાંચસો એક્યાસી. લસણ સૂકું નીચો ભાવ પાંચસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર એકોતેર.
ડુંગળી લાલ નીચો ભાવ એકાણું, ઊંચો ભાવ બસો એક્યાસી. અડદ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર ચારસો અગિયાર. મઠ નીચો ભાવ એક હજાર ત્રણસો એક, ઊંચો ભાવ એક હજાર ત્રણસો અગિયાર. તુવેર નીચો ભાવ એક હજાર એકસો, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક. રાજગરો નીચો ભાવ એક હજાર એકસો એકાણું, ઊંચો ભાવ એક હજાર એકસો એકાણું. રાઈ નીચો ભાવ એક હજાર ત્રણસો એક, ઊંચો ભાવ એક હજાર ચારસો એક. મેથી નીચો ભાવ આઠસો એકાણું, ઊંચો ભાવ એક હજાર એકોતેર. કાંગ નીચો ભાવ બસો એકાવન, ઊંચો ભાવ પાંચસો એકસઠ. મગફળી જાડી નીચો ભાવ સાતસો એક, ઊંચો ભાવ એક હજાર બસો એકાવન. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સફેદ ચણા નીચો ભાવ એક હજાર એકસો એકસઠ, ઊંચો ભાવ એક હજાર નવસો એકતાલીસ. મગફળી નવી નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ એક હજાર એકસો એકાવન. તલ તલી નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ બે હજાર એક. ધાણી નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ એક હજાર છસો એક. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો એક, ઊંચો ભાવ બસો એક. બાજરો નીચો ભાવ બસો એકાવન, ઊંચો ભાવ ચારસો એકવીસ. જુવાર નીચો ભાવ ત્રણસો એકાવન, ઊંચો ભાવ છસો એકસઠ.
મકાઈ નીચો ભાવ ચારસો એક, ઊંચો ભાવ ચારસો એકસઠ. મગ નીચો ભાવ એક હજાર એકસો એક, ઊંચો ભાવ એક હજાર છસો એકત્રીસ. ચણા નીચો ભાવ એક હજાર છેતાલીસ, ઊંચો ભાવ એક હજાર બસો પાંચ. વાલ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ એક હજાર એકસો એક્યાસી. ચોળા ચોળી નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ચારસો અગિયાર. સોયાબીન નીચો ભાવ સાતસો છેતાલીસ, ઊંચો ભાવ આઠસો છત્રીસ. ગોગળી નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર એકતાલીસ. વટાણા નીચો ભાવ એક હજાર પાંચસો એકસઠ, ઊંચો ભાવ એક હજાર પાંચસો એકસઠ.
ખેડૂત મિત્રો, જો તમને બજાર ભાવને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ અમારી ચેનલને અને અમારા વિડીયોને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.